દર્દીઓના ખોટા રિપોર્ટ બતાવીને ઓપરેશન કરી દેનાર ખ્યાતિ હોસ્પિટલના કાળા કર્મો સામે આવ્યા બાદ ખળભળાટ મચી ગયો છે. તેવામાં રાજ્યના સ્વાસ્થ્ય વિભાગમાં કઈ રીતે ભ્રષ્ટાચાર ઘર કરી ગયું છે તેનો ખુલાસો થયો છે. તમે જે લોહી અને શરીરના વિવિધ ભાગના નાના મોટા ટેસ્ટ કરાવવા જાઓ છો તે લેબોરેટરી પણ ગેરકાયદે હોઈ શકે છે, કારણ કે રાજ્યમાં કુલ સાત હજારથી વધુ ગેરકાયદે લેબોરેટરી ધમધમી રહી હોવાનો ખુલાસો થયો છે. એટલું જ નહીં, મોટા ભાગની લેબોરેટરી પેથોલોજી નિષ્ણાત ડોક્ટર વગર જ ચાલી રહી હોવાની માહિતી પણ સામે આવી છે. આવી ગેરકાયદે લેબમાં ડિગ્રી વગરના ટેકનિશિયન લેબ ચલાવી દર્દીઓના રિપોર્ટ બનાવી રહ્યા છે. નિયમ તો એવો છે કે રાજ્યમાં પેથોલોજી લેબનું લાયસન્સ મેળવવા માટે એમડી ઇન પેથોલોજીની ડિગ્રી જરૂરી છે. આમ છતાં રાજ્યમાં સાત હજાર જેટલી લેબ પેથોલોજિસ્ટ વિના ધમધમી રહી છે, જેમાં પેથોલોજિસ્ટની સહી હોઈ શકે છે. જો કે પેથોલોજિસ્ટ આ રિપોર્ટ ચકાસતા પણ નથી, જેને લઈને દર્દીના રિપોર્ટની તપાસ વિના જ નિદાન કરી દેવાય છે. આવી પરિસ્થિતિમાં દર્દીઓના જીવ સામે જોખમ ઊભું થાય છે. ખ્યાતિ હોસ્પિટલનું કૌભાંડ સામે આવ્યા બાદ રાજ્યની આરોગ્ય સેવા સામે મોટા સવાલ પેદા થયા છે. તેવામાં ગેરકાયદે ધમધમતી લેબોરેટરીઝે રાજ્યના નાગરિકો માટે આગળ કૂવો પાછળ ખાઈ જેવી પરિસ્થિતિ પેદા કરી છે. તે નાગરિકો આરોગ્યને લઈને કોના પર ભરોસો કરે અને કોના પર નહીં તે સૌથી મોટો સવાલ છે. અને ઘણા બધા ડોક્ટર્સ અમુક એક લેબોરેટરીમાં જ જવાનું કહેતા હોય છે અને તે ડોક્ટર્સની પણ સાંઠગાંઠ હોય છે.
છે ને, ગુજરાતની અંદર બોગસ લેબોરેટરીઓનું પ્રમાણ વીસથી ત્રીસ ટકા છે અને જે લેબોરેટરીઓ ટેકનિશિયનો દ્વારા ચલાવવામાં આવતી હોય છે, બોગસ લેબોરેટરી એટલે ટેકનિશિયન દ્વારા ચલાવવામાં આવતી હોય, કોઈ બોર્ડ ઉપર ખાલી ડૉક્ટર સાહેબનું નામ જ લખી દેતા હોય છે. ઘણા ઇલેક્ટ્રોનિક જનરેટેડ સાઇનવાળા રિપોર્ટ જનરેટ કરી અને જેનું લેબોરેટરીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પુઅર હોય, જેની અંદર પૂરો સ્ટાફ ના હોય, ટેકનિકલ સપોર્ટ ના હોય, એવા લોકો જે લેબોરેટરી ચલાવે છે એ બોગસ લેબોરેટરીમાં આવતું હોય છે.